નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજે ભાઈબીજનો પવિત્ર તહેવાર છે. ભાઈબીજ એટલે ભાઈ અને બહેનના હેતનો તહેવાર. તો બધાને ભાઈબીજના આ તહેવારની ખૂબ ખૂબ શુભકામનાઓ અને જે પણ અમારા સબસ્ક્રાઈબર બહેનો છે તેને મારા તરફથી હેપી ભાઈબીજ. તો આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની વાત કરવાના છીએ. તો દિવાળીના તહેવાર બાદ રાજ્ય સરકારે અઢાર મહિનાના બાકી DA Arrears અંગે કરી છે એક મોટી સ્પષ્ટતા. તો શું સ્પષ્ટતા કરી છે જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ડીએ બાકી રકમ અપડેટ. કોવિડ નાઇન્ટીન રોગચાળા દરમિયાન કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે અઢાર મહિનાના ડીએ અને ડીઆર બાકી રકમ અંગે લાંબા સમયથી પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તો હવે કેન્દ્ર સરકારે જવાબ આપ્યો છે. તો ચાલો નીચેના સમાચારમાં જાણીએ કે કર્મચારીઓને તેમના અઢાર મહિનાના બાકી રકમ ક્યારે મળશે. તો ખાસ કરીને વાત કરીએ તો જ્યારે કોરોના એટલે કે કોવિડ નાઇન્ટીન રોગચાળો ફાટી નીકળ્યો હતો ત્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે પોતાના કર્મચારીઓ અને પેન્શનરો માટે જે અઢાર મહિનાનું ડીએડીઆર છે તે રોકી રાખ્યું હતું અને તે અંગે ઘણા સમયથી પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે. તો હવે કેન્દ્ર સરકારે એક જવાબ આપ્યો છે જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. તો વિગતવાર જોઈએ તો કોવિડ નાઇન્ટીન રોગચાળા દરમિયાન અઢાર મહિના એટલે કે જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ માટે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે ડીએડીઆર એટલે કે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતના બાકી ચૂકવવા અંગે લાંબા સમયથી પ્રશ્નો ઊભા થયા છે. તો હવે કેન્દ્ર સરકારે જવાબ પણ આપી દીધો છે. તો મિત્રો, ખાસ કરીને જે જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ એમ કરીને ટોટલ અઢાર મહિનાનું જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે ડીએડીઆરના જે હપ્તાઓ છે તે ચૂકવવા અંગે લાંબા સમયથી પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તો હવે કેન્દ્ર સરકારે આ બાબતે દિવાળી પછી સ્પષ્ટ જવાબ આપી દીધો છે.
તો કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ સંસદમાં જણાવ્યું હતું કે કોવિડ નાઇન્ટીનને કારણે અર્થતંત્ર પર ભારે દબાણને ધ્યાનમાં રાખીને સરકારે તિજોરી પરનો બોજ ઘટાડવા માટે ડીએ અને ડીઆર વધારાના ત્રણ હપ્તા, એટલે કે જાન્યુઆરી બે હજાર વીસ, પહેલી જુલાઈ બે હજાર વીસ અને પહેલી જાન્યુઆરી બે હજાર એકવીસ, આમ ત્રણ જે હપ્તા હતા અઢાર મહિનાના, તેને સ્થગિત કરવાનો નિર્ણય લીધો હતો. તો જ્યારે કોરોનાનો સમયગાળો હતો ત્યારે સરકારી તિજોરી પર દબાણ ન પડે તે માટે જે સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થું આપવામાં આવતું હોય તેવા ત્રણ હપ્તા, એટલે કે છ છ મહિનાના ત્રણ હપ્તા છે તે સરકારે સ્થગિત કરી દીધા હતા. તો મંત્રીએ એ પણ સ્પષ્ટતા કરી કે દેશની આર્થિક સ્થિતિ હવે પહેલાં કરતાં ઘણી સારી છે. તો બે હજાર વીસ એકવીસ નાણાકીય વર્ષમાં રાજકોષીય ખાધ નવ પોઈન્ટ બે ટકા હતી, પરંતુ બે હજાર પચીસ છવ્વીસના બજેટ અંદાજમાં તે ઘટીને ચાર પોઈન્ટ ચાર ટકા થઈ ગઈ છે. તો આનો અર્થ એ છે કે સરકારની નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ રહ્યો છે અને હવે તે નાદારીની આરે નથી. તો ખાસ કરીને બે હજાર વીસ એકવીસ નાણાકીય વર્ષમાં જે રાજકોષીય ખાધ ગણાય તે બે પોઈન્ટ નવ ટકા હતી, પરંતુ બે હજાર પચીસ છવ્વીસના બજેટ અંદાજમાં તે ઘટીને ચાર પોઈન્ટ ચાર ટકા થઈ ગઈ છે. તો આનો અર્થ એ થયો કે સરકારની નાણાકીય સ્થિતિમાં હવે સુધારો થઈ રહ્યો છે અને હવે તે નાદારીની આરે, એટલે કે નાદારીની નજીક હવે નથી. ત્યારબાદ જોઈએ તો બસ હવે રાહ જોવી પડશે અને જોવું પડશે. તો સરકારે હાલમાં અઢાર મહિનાના ડીએ અને ડીઆર Arrears ચૂકવવાનો ઇનકાર કર્યો છે. તો સરકારે કોવિડ નાઇન્ટીનના આર્થિક પ્રભાવ અને કલ્યાણ કાર્યક્રમો પર નોંધપાત્ર ખર્ચને કારણે નાણાકીય સંસાધનો પર દબાણનો ઉલ્લેખ કર્યો છે. તો પરિણામે કર્મચારીઓ અને પેન્શનરોએ આ બાકી ચૂકવણી માટે રાહ જોવી પડશે, કારણ કે હાલમાં ચૂકવણી છે તે શક્ય નથી. ત્યારબાદ વાત કરીએ તો લાખો કર્મચારીઓ આશા રાખતા હતા કે કેન્દ્ર સરકારે કર્મચારીઓ અને પેન્શનરોના બાકી ચૂકવણા અંગે નિરાશાજનક પ્રતિભાવ આપ્યો છે. તો લાખો લોકો લાંબા સમયથી આની અપેક્ષા રાખી રહ્યા છે. તો સરકારે કહ્યું નથી કે બાકી ચૂકવવામાં આવશે નહીં, પરંતુ તેને ચોક્કસ સમયમર્યાદા પણ આપી નથી. તો કર્મચારી સંગઠનો આ બાબતે સરકાર સાથે વધુ ચર્ચાની આશા રાખી રહ્યા છે.
તો ખાસ કરીને વાત કરીએ તો અઢાર મહિનાનો જે ડીએ Arrears બાકી છે તે લાંબા સમયથી કર્મચારીઓ અને પેન્શનરો અપેક્ષા રાખી રહ્યા છે, પણ સરકારે તેને ચૂકવવાની કોઈ જાહેરાત પણ નથી કરી અને ચૂકવવાનો ઇનકાર પણ કર્યો નથી. એટલે બધા પેન્શનરો અને કર્મચારીઓ આશા રાખે છે કે સરકાર ગમે ત્યારે જાહેર કરી શકે. તો જોઈએ હવે ક્યારે સરકાર જાહેરાત કરે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.